મિત્રો, ત્યારે ચૂંટણી ચાલી રહી છે ને તેમાં મિત્રો ઘણા વિવાદો પણ થઈ રહ્યા છે. તમને ખબર હશે કે પુરુષોત્તમ રૂપાલાને લઈને વિરોધ થઈ રહ્યો છે, પણ તેની વચ્ચે સૌથી પહેલાં સમાચારની વાત કરીએ તો મિત્રો, અત્યારે ચૂંટણીને લઈને એક દુઃખદ ખબર આવી રહી છે. મધ્યપ્રદેશના તેવુમાં ચૂંટણી ફરજ માટે ગયેલા હોમગાર્ડ અને પોલીસ કર્મીઓને લઈ જતી બસ એક ટ્રક સાથે ગમકવાર અથડાઈ ગઈ હતી અને જેમાં પલટી ગઈ હતી, તેમાં એકવીસ લોકો ઘાયલ થયા છે. મધ્યપ્રદેશના ચિંદવાડા જિલ્લામાં ચૂંટણી ફરજ પરથી પરત ફરી રહેલા ઓછામાં ઓછા એકવીસ સુરક્ષાકર્મીઓ બેતુજ બસમાં અકસ્માતમાં ઘવાયા છે. તાત્કાલિક ધોરણે તમામને હોસ્પિટલે દાખલ કરવામાં આવ્યા છે. જ્યાં મિત્રો, આ ઘટનામાં ઘણા લોકો એટલા ગંભીર છે કે તેમનું બચવું નામુમકિન બની ગયું છે. સાથે જ વાત કરીએ તો મિત્રો, તેમાંથી ઘણા લોકોને અન્ય હોસ્પિટલે પણ રેફર કરી દેવામાં આવ્યા છે, જેથી કરીને તેમને સારી સારવાર મળી રહે. આગળ વાત કરીએ તો રાજપૂત સમાજ સંકલન સમિતિ રાજ્યસભામાં ભાજપનો બાયકોટ કરવાને ભાજપ વિરુદ્ધ મતદાન કરવાની જાહેરાત કરી છે. જ્યાં મિત્રો વાત કરીએ તો Rajkot જો લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિયો પર વિવાદાસ્પદ ટિપ્પણી કરતા ક્ષત્રિય સમાજ રોષમાં જોવા મળી રહ્યો છે. આ ટિપ્પણીના સત્યાવીસ દિવસ જેટલો સમય પણ થઈ ગયો છે અને આ દરમિયાન રૂપાલાએ બબ્બે વાર માફીઓ માગી લીધી છે. આમ છતાં ક્ષત્રિયો તેની ટિકિટ રદ કરવા અગડ છે. જ્યાં મિત્રો વાત કરીએ તો તમને જણાવી દઈએ કે અત્યારે રૂપાલાને લઈને ખૂબ જ વિવાદ થઈ રહ્યો છે. એવું લાગ્યું હતું કે ભાજપના અમુક નેતાઓને પણ એવું લાગ્યું હતું કે ક્ષત્રિય સમાજ રૂપાલાની ટિકિટને સાચવીને રાખશે અને રાજપૂત સમાજ માની જશે. માફી માગવાથી પણ અત્યારે રાજપૂત સમાજ અને ક્ષત્રિય સમાજ માની રહ્યો નથી. અને મિત્રો, અત્યારે ક્ષત્રિય સમાજ અને રાજપૂત સમાજ જે સંકલન સમિતિ યોજી હતી ને તેમાં મિત્રો બિલકુલ બાયકોટ કર્યું છે. ખરેખર પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ કપાશે અથવા તો ટિકિટ રદ કરી દેવામાં આવશે, તેનો સૌથી મોટા મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. જ્યાં મિત્રો પૂર્વ પુરુષોત્તમ રૂપાલાને લઈને જે ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે. પુરુષોત્તમ રૂપાલા વિરોધ ક્ષત્રિય સમાજની મહિલાઓએ નવી રણનીતિ બનાવી છે. Rajkot બેઠકમાં ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા નિવેદન બાદ ક્ષત્રિયો ગુસ્સાના શાંત થયા નથી. ત્યારે મિત્રો પુરુષોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજની મહિલાઓ એક લોકસભા ચૂંટણી ઉમેદવાર ફોર્મ નહીં ભરે તેવી જાહેરાત કરવામાં આવી છે. આ અંગે ક્ષત્રિય સમાજના આગેવાનો હેતલબા વાઘેલાએ સ્પષ્ટીકરણ કર્યું છે. જ્યાં મિત્રો એક બાજુ કહીએ તો અમુક લોકો કહી રહ્યા છે રાજપૂત સમાજ હવે ઢીલો પડી ગયો છે, હવે પુરુષોત્તમ રૂપાલાએ ફોર્મ પણ ભરી દીધું છે અને તેઓ અત્યારે તાત્કાલિક ચૂંટણી પણ જીતી જવાના છે અને આવી જ રીતે થોડા દિવસનો જ આ એક જે વિરોધ હતો તે રહેશે અને તેના પછી અપનાવી દેશે તેવું પણ કહ્યું છે.